દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. કલ્પસૂત્ર કેમિકલ્સ કંપની દ્વારા આજે નંદેસરી વસાહતમાં રક્તદાન અંગેની જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત આવેલ કલ્પસૂત્ર કેમિકલ કંપની દ્વારા દર વર્ષે મોટા પાયે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં કામદારો તેમજ ઉદ્યોગકારો અને આસપાસના ગ્રામજનોની સુખાકારી માટે તારીખ 12/3/2025ના રોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ રક્તદાન કેમ જરૂરી છે તે અંગેની જનજાગૃતિ ફેલાવવા અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને એક હકારાત્મક વાતાવરણ ઊભું કરવામાં આવેલું હતું.
12મી માર્ચના રોજ કલ્પસૂત્ર કેમિકલમાં રક્તદાનનું મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આજ રોજ અમે અહીં બ્લડ ડોનેટ કરવા માટે જનજાગૃતિ માટે એક રેલીનું સુંદર પ્રદર્શન કર્યું હતું. આ રેલી કાઢવાનો અમારો મુખ્ય આદેશ અને હેતુ એ જ હતો કે વધારેથી વધારે લોકો આ મહાકુંભ રક્તદાનમાં જોડાય અને આપ સર્વને નમ્ર વિનંતી છે કે તમે બધા પણ આ મહાદાન રક્તદાન 12મી માર્ચે જે કલ્પસૂત્ર કેમિકલમાં રાખવામાં આવેલ છે, તો એમાં બધા જોડાઓ અને મહાદાન કરો, રક્તદાન કરો એવી જ શુભેચ્છા.
Subscribe now and press the bell icon. Never miss an update.